ડબલ ભાઈ ભાઈ. દીપો મારી ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે, ફૂલ વેણવા જતો રે.
રમતા રમકડો ખોયો માવલડી, રમતા રમકડો ખોયો. ચો ચો રમવા જ્યું તો રમકડું, ચો ચો રમવા જ્યું તો. પહાડાથી રમતું આયો રમકડું, પહાડાથી રમતું આયો. મારા ઉદલપુર રમવા જ્યું તો રમકડું, ઉદલપુર રમવા જ્યું તો. વાહ ભાઈ.
હે મારી પંચો, હે હું બાણાના લેબડાની, હું લાલા રાજાની દીપાવની જય કહું છું ભાઈ. હે હું ગરીબ રાવણનો ધરમ છું લ્યા ભાઈ હો. હે હું બાણાના લેબડાનું ધરમ છું, હું ગાય ભુવાશીનું ધરમ છું. હે હું શેઠા લાડોલાનું માવતર છું, હું હાબર હેણાની માતા છું. હે હું દીપો છું.
બાપુ બાપુ.
ચંદુભાઈ, વિનુભાઈ, ભાઈ કરું છું.
આમાં પાછળ આમાં.
એ દીપોએ તમારો સંગ કર્યો ને તમે મારું સંગ કર્યું. હા, અન તમે મને નમ્યા ને હું દેરો નમી. અન તમારી ઓતેડી ને મારી દીપોની ઓતેડી એકથી મજૂરી તમને પહોંચી ને મને પહોંચી. પણ બનાવી તમારા દીવોએ બનાવ્યું કે તમારી ખોળા પાઘડીઓ એટલી મારી દીપોની ખોળા પાઘડીઓ. હે વિનુભાઈ, જબડી નથી, શિયાળી હતી એ કહું અને નમીન નમીન આની મહી ફોલાઈ ફોલાઈને કોમ કાઢ્યો.
જબરાહટ નહીં, હું ગરીબ રાવણની ગરીબ દેરું છું લે હો.
હાચું.
હે, મને આ કોટા થાય કે મને બીક લાગે હો.
મારી.
હું ઓછું ભણેલી છું, હું આ ભણ દીપો છું. હે, પણ ઓના કગડીન ઉનાન કબીન કે માં જવા દે, હે જવા દે, એમ કરી કગડીન કગડીન કગડી કગડીન ભેગું કર્યું ભાઈ.
હા માળી.
તે મેં તમને કીધું તો હોતા રહેજો, કોઈ ગરમ થાય તો ટાઢા રહેજો, કોઈ બોલી જાય તો હોપડી લેજો. હું દીપો હું દારૂડિયાનો દીપો હું, 18 પટીઓનો દારૂ પીરાનો દારૂડિયા મલકની માતા હું, પણ તોય હું નમી જાઉં કે તમે નમીને હેડજો. અન અવસર આદરો તે અવસર ફૂલે ખૂબ પૂરું થઈ જાય.
હા માળી.
તે જે તારા મઢ નતા એ મઢ બની જાય. નતું આદર્યું સગરા ભાઈ, એવું કદાચ હું ગરીબની રાવણની તમારી સમાજની માતા હશું,
બાપુ
હા માળી.
હું જબરું નહીં.
બાપુ દેરા.
તમારી વેળા ને તમારો તપ જબરો હશી અન તમારા ને મારા લેખ હશી ભાઈ.
હા
હા, અન આ દેરોનો ટેમ આવી ગયો છે. તમારી નાભીઓ હવે ચોખ્ખી થઈ હશે. આ દેરોનો ફળ પાચી ગયો હશે ને મારા દીપોને કરમે લસ્યું હશે.
હા માળી.
હા, તે જેવું બોલી હતી ચંદુભાઈ કે એક દાડો વાહ પ્રતિષ્ઠામાં 1000 મોણા આવે કે 2000 મોણા આવે કે 500 આવે વિનુભાઈ, તે ખૂટવા નહીં દઉં.
હા માં. હા માં.
જો સધીને એવું એક પગે તપ કરીને તમે મજૂરી કરો, હું તપમાં ઊભી ના રહું તો જગતમાં હું લાલાની માતા
મારી.
હા માં.
તે કોઈ ના ખૂટવા દઉં. વિનુભાઈ બપોરનો 2 વાગ્યાનો દૂધે હજી હાજો રાશ્યો હઈ નહીં તૂટવા દીધો.
સાચું માળી.
તે ખટાશ પડવા દીધી પણ ફાટવા નહીં દીધો. હા, મો સાજો કરી દી પાછું. હા, તે સધી હજીન બેહી હતી. મી તો તમે માણસોના ટોપ ઉજી મી દેરોને ટોપ ઉજી તું કે મોણાના બે હાથ મારી તારા ખેડૂત છે શું કરશે?
હા માં.
પણ તું સધી જબડી હે, ઝોપા શું સધી હોર રાખજે, તું ભરમણી મેલામ વસ્તીની હોર રાખજે. તમે મોણા હું મજૂરી કરો, આ તો દેરોય તમારા અવસરમાં મજૂરી કરતો હતો.
સાચું માળી.
તમારા માણસોની મજૂરીથી ચંદુ ના થાય તો દેરોય મજૂરી કરી અને તમે તો નિમિત્ત બન્યા હો.
ના થાય. હા.
તે તમારું પાયેલું તમારું ખાયેલું ઓય બે હસી જેની જેવી નાભી હશે ભાઈ.
મામા.
બધાના ધર્મના ચોપડા લખવા બેસતી
નહીં,
નહીં.
પણ જેવી કને નાભીથી જેવું ટોપું કર્યું છે ચંદી વિનુ
એ તો મારી તને ખબર.
અમારી.
ફરક તો હોય. તે જેને જેવું ટોપું જેવો સમય બગાડ્યો છે આ દેરોન હું દીપો એકદાર એવો સમય બગાડ્યો.
સાચું.
તે કોઈ દાડ દુબળી વેળા નહીં આવવા દઉં. કદાચ રોમના ઘેરથી કદાચ જેલો દહકો એક દાડો વિનો લઈને ના આવું ને તો તો હું હાબર રૈણાની માતા ના કહેવાય, હું બાણાના લેબડાની માતા ના કહેવાય.
બાપુ બાપુ મારી.
આ અવસર પતી ગયો. જગતના 365 દાડો આશી આલીને જતા રહ્યા કે આ ફૂલ કરમાઈ ગયો નહીં, આ કાશીએ વવાઈ ગયો. ખુલ્લો ભરીને આશી લઈ લીધો સકરાભાઈ. અન આ મઠ ચાણા બનશી અને પ્રતિષ્ઠા ચાણા થશે, ચાણા ભેગું થશે. આ તો થયું કે બધા એમ કહી કે મી કર્યું. થઈ ગયા પછી તો ચોપડો હવ સહીઓ કરાવે પ્રવીણ. થયા પછી તો લાડવામાં તો હવના લાઈનમાં બેહવું ગમે, પણ એ લાડવા રડવા માટે જેને મજૂરીઓ કરી હોય ને પગનો તળિયો બાકી હોય, આ માણસો આ સવમ સેવકોએ શું કર્યું હોય, આ કોને કોણ ભૂસ્યા રહીને કોણ મહિનો દોડ્યા હી. આ લોકોની મહિનો મહિનો મજૂરી હશે તાણા આવો આવો અવસર આ બે દેવીઓએ વાયકમાં દોઢ હાલવા તાણા આવી જશું. હા, પછી ભયા મને એવું ફાવતું નહીં બોલું. હું 18 વેદ ભણેલી હું, પણ બધાને ખમા કહેવાની ટેવ, પણ મારો નારાયણ કોઈને ખમા નહીં કહેતો. હું કહી દઉં, પણ મારો નારાયણ તો ચોપડો લસ્યું હોય કે કને પાલું પાયું એમ જ મતલબ હક નહીં. તે કદી વેળા આવી છે ને પીરિયા પર ભાતે હું ઉતરી છું. અન આ ફૂલેકું તેલ ફૂલ હલાઈ જશે, કાશીએ વવાઈ જશે. આ મેલાના નાકાથી મોડીને હવા હો દેરોથી મોડીને મોણહો સુધી હું હવાર સુધી હું હાચવીને મેલ્યા હી.